હાલમાં સાતમ આઠમનો તહેવાર આવી રહ્યો છે, એટલે સાતમ આઠમ હોય બધા ગુજરાતીઓ મોહનથાળ તો બનાવતા જ હોય છે. દિવાળી હોય કે સાતમ આઠમ હોય ત્યારે તો ખાસ બને છે. અને આ મીઠાઈ તો નાનાથી માંડી મોટાની ફેવરેટ જ હોય છે. આજે આપણે લઈને આવી ગયા છીએ મોહનથાળની રેસીપી. મોહનથાળ આપણે એવી રીતે બનાવીશું કે જે પહેલીવાર બનાવતા હશે તેનાથી પણ એકદમ પરફેક્ટ જ બનશે. મોઢામાં જ મૂકતા ઓગળી જાય તેવો મોહનથાળ બનીને તૈયાર થયેલો છે. તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો, જેથી તમારો મોહનથાળ પણ એકદમ પરફેક્ટ જ બને. તો મોહનથાળ બનાવવા માટે આપણે અહીંયા બેસન લીધો છે. જાડો બેસન નથી લેવાનો, આપણે નોર્મલ જે ભજીયા બનાવવામાં કે રેગ્યુલર યુઝમાં જે લોટ લેતા હોય ચણાનો લોટ તે જ લીધો છે. હવે તેની અંદર આપણે 2 ચમચી ઘી ઉમેરી દેવાનું છે અને સાથે થોડું એવું દૂધ ઉમેરી દેવાનું છે. દૂધ જાજુ નથી લેવાનું, ફક્ત અડધા કપ જેટલું જ આપણે અહીંયા દૂધ લીધું છે. હવે સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું છે. આ પ્રોસેસને આપણે ધાબો દીધો કહેવાય છે. ઘી દૂધનો ધાબો દેવાથી આપણો મોહનથાળ જ્યારે તૈયાર થશે ત્યારે એકદમ દાણેદાર તૈયાર થશે, એટલે ધાબો દેવો ખૂબ જરૂરી છે. હવે સરસ એવું હાથેથી લોટમાં મિક્સ કરી દેવાનું છે. લોટ જરા પણ કોરો ન રહે તે રીતે આપણે ઘી અને દૂધવાળા મિશ્રણને સરસ એવું આ રીતે લોટમાં ઘસીને મિક્સ કરી દેવાનું. જ્યારે ધાબો દઈએ ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે દૂધનું પ્રમાણ વધી ન જાય, દૂધ થોડું એવું જ ઉમેરવાનું છે. હવે સરસ લોટમાં ધાબો દેવાઈ જાય પછી આ રીતે હાથેથી પ્રેસ કરીને લોટને સરસ દબાવી દેવાનો છે. આ રીતે દબાવીને લોટને આપણે 20થી 25 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે. રેસ્ટ આપવાથી આપણા મોહનથાળની અંદર ખૂબ જ સરસ દાણેદાર ટેક્સચર આવે છે એટલા માટે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને 20થી 25 મિનિટ માટે રાખી દઈશું. 20થી 25 મિનિટ પછી તમે જોઈ શકો છો લોટ સરસ એવો થોડો ફૂલી ગયેલો છે. અને આ રીતે આપણે હાથેથી ચેક કરીએ તો લોટમાં થોડા થોડા મોટા ગાંઠા છે. તો આ રીતનો આપણે ઘઉં ચોખા ચાળવા માટેનો ચાળણો લઈ લેવાનો છે. તેની અંદર આપણે લોટ ઉમેરી દઈશું અને લોટને આ રીતે ઘસતા જઈને સરસ એવું ચાળી લેવાનું છે. આ પ્રોસેસ કરવાથી આપણા લોટના દાણા છે તે એક સરખા થશે બધા. આ પ્રોસેસ કરવાથી જ આપણો મોહનથાળ એકદમ દાણેદાર તૈયાર થશે સાદા લોટમાંથી. હવે તમારે મોહનથાળ બનાવવા માટે અલગથી લોટ દળાવવાની પણ જરૂર નથી. ઘરમાં રહેલા બેસનમાંથી જ તમે મોહનથાળ તૈયાર કરી શકશો. તો સરસ એવું ઘસીને આપણે લોટને એક સરખો સ્મૂથ કરી લીધેલો છે. તમે જોઈ શકો છો દાણેદાર લોટ આપણો તૈયાર છે. તો લોટને આપણે એક કડાઈમાં ઉમેરી દઈશું જેમાં આપણે મોહનથાળ તૈયાર કરવો છે. તો અહીંયા 500 ગ્રામ લોટ સામે આપણે 500 ગ્રામ ઘી લીધું છે. જો તમને વધુ ઘી પસંદ ન હોય તો તમે 100 ગ્રામ જેટલું ઘી ઘટાડી પણ શકો છો. તો અહીંયા આપણે ઘી ઉમેરી દઈશું અને ઘીમાં લોટને આપણે શેકી લેવાનો છે. લોટ શેકતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. ઘી હજી મેલ્ટ નથી થયું એટલે તમે પહેલાં ઘી ઉમેરશો એટલે બધું ઘી છે તે ચણાનો લોટ પી જશે. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી નવી નવી રેસીપીના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. આવી જ અવનવી મીઠાઈ આપણે ચેનલ ઉપર અપલોડ કરેલી છે, તો તમે તે રેસીપી પણ જરૂરથી જોજો.
તમે જોઈ શકો છો જે આપણે ઘી ઉમેરેલું હતું તે ધીમે ધીમે આ રીતે અલગ થવા લાગેલ છે. સરસ એવો આપણે લોટને ઘીમાં શેકવાનો છે, એટલે આ રીતે ઘી બધું ઉપર આવવા લાગશે અને લોટ શેકાતો જશે એટલે થોડો એવો હળવો પણ લાગતો જશે. જેમ જેમ લોટ શેકાતો જશે એમ લોટ ઉપર આ રીતે બબલ્સ પણ આવવા લાગશે. મોહનથાળ બનાવવામાં સમય થોડો વધુ લાગે છે, એટલે આ રેસીપીમાં જરા પણ ઉતાવળ નથી કરવાની. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે જેમ બને એમ લોટને શેકવાનો છે. તો લગભગ 7 મિનિટ જેવો સમય થઈ ગયેલ હશે અને તમે જોઈ શકો છો કે અહીંયા લોટ સરસ એવો ફૂલવા લાગેલો છે અને શેકાવાની સુગંધ પણ આખા ઘરમાં આવવા લાગશે. આ રીતે ગોલ્ડન કલર ન આવી જાય ત્યાં સુધી આપણે લોટને થવા દેવાનો છે. તો અહીંયા 12 મિનિટ જેવો સમય થઈ ગયેલ છે અને લોટ પણ આપણો સરસ એવો આ રીતનો ગોલ્ડન થઈ ગયેલ છે અને આપણે જે ઘી ઉમેરેલું હતું તે તમે જોઈ શકો છો ઉપર આ રીતના તરવા લાગેલું છે. તો અહીંયા લોટનો કલર એકદમ પરફેક્ટ છે. તો લોટને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું અને ચાસણીની તૈયારી કરીશું. તો અહીંયા આપણે 500 ગ્રામ લોટની સામે 300 ગ્રામ ખાંડ લીધી છે. ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરી દેવાનું. ખાંડ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી કરી શકો છો. તમે 500 ગ્રામ લોટ સામે 500 ગ્રામ ખાંડ પણ ઉમેરી શકો છો, પણ આ માપ એકદમ પરફેક્ટ છે. ના વધુ મોડો થશે કે ના વધુ સ્વીટ થશે. હવે ચલાવતા જઈને આપણે ખાંડને સરસ મેલ્ટ કરી લેવાની છે અને એક તારની ચાસણી લેવાની છે. ચાસણી લેવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એક જ તારની લેવાની છે. જો બે તારની ચાસણી આવી જશે તો મોહનથાળ આપણો થોડો કડક થઈ જશે અને જો અડધા તારની ચાસણી આવેલી હશે તો મોહનથાળના પીસ નહીં પડે. એટલે પરફેક્ટ આ રીતે એક તાર થવો ખૂબ જરૂરી છે. આ રીતે આપણે ખાંડના થોડા મિશ્રણ લઈને હાથમાં ચેક કરી લેવાનું. એક તાર એકદમ પરફેક્ટ બને છે તો અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલી ચાસણીને આપણે મોહનથાળવાળા મિશ્રણમાં ઉમેરી દેશું અને ઉપરથી આપણે જાયફળ અને એલચીનો પાવડર ઉમેરી દેશું. મોહનથાળની અંદર જાયફળ એલચી ખૂબ જ સરસ લાગે છે ફ્લેવરમાં, એટલે તમે જરૂરથી ઉમેરજો. ચાસણી ઉમેરી દેશો એટલે થોડી વાર તમે 1થી 2 મિનિટ માટે આ રીતે ચલાવશો બધી વસ્તુને મિક્સ કરવા માટે, એટલે સરસ એવું બધું મિશ્રણ સેટ થવા લાગશે. તો તમે જોઈ શકો છો મોહનથાળની અંદર આપણે કોઈ પણ જાતનો કલરનો યુઝ કરેલો નથી, તો પણ આપણા મોહનથાળનો કલર ખૂબ જ સરસ આવેલો છે. મોહનથાળ બનાવવાની ખૂબી લોટ શેકવો અને ચાસણી લેવાની જ છે. જો તે બંને વસ્તુ પરફેક્ટ હશે એટલે તમે મોહનથાળ બનાવવામાં ક્યારે પણ ફેલ નહીં થાવ. તો મોહનથાળને આપણે હવે એક ટ્રેની અંદર સેટ થવા માટે રાખી દઈશું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવો આપણો ચોકલેટી કલરનો મોહનથાળ તૈયાર છે. આ રીતે આપણે તેને સરસ એવું ચમચાથી પ્રેસ કરીને એક સરખું સ્મૂથ કરી લેશું. તમારે જેવડા નાના મોટા પીસ રાખવા હોય તે રીતે મોહનથાળને સેટ કરી લેવાનો. ઘીથી લથપથ મોહનથાળ હોય તો જ ખાવાની મજા આવે છે અને મોહનથાળનો ટેસ્ટ પણ ઘીમાં જ સરસ આવે છે. એટલે કંજુસાઈ કરવા કરતાં મોહનથાળમાં ઘી ઉમેરવું, જેથી મોહનથાળ તમારો ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય. તો આપણે મોહનથાળને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લેશું. તો અહીંયા આપણે બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરેલું છે અને મોહનથાળ ગરમ જ છે એટલે ઉપર આ રીતે ચમચાથી દબાવી દેવાના છે ડ્રાયફ્રૂટને, જેથી ડ્રાયફ્રૂટ બધા બહાર ના આવી જાય.
અને તમારે જેવડા પીસ રાખવો હોય તે પીસ અત્યારે ગરમ છે મોહનથાળ એટલે તરત જ કટ મારી દેવાના, જેથી મોહનથાળ સેટ થયા પછી તૂટી ન જાય ને એકદમ પરફેક્ટ પીસ બહાર આવે. તો તમે જોઈ શકો છો મોહનથાળની અંદર વધુ ઘી નથી, એકદમ પરફેક્ટ તૈયાર થયેલો છે. આટલા માપથી 1 કિલોથી થોડો વધુ એવો મોહનથાળ બનીને તૈયાર થાય છે. તો હવે બજારમાંથી મોહનથાળ લેવા કરતાં આ રીતે ઘરે તમે આસાનીથી બનાવી શકો છો અને પહેલી વાર બનાવતા હશો તો પણ તમારાથી એકદમ મોહનથાળ પરફેક્ટ જ બનશે. તો આ રીતે આપણે પીસમાં મોહનથાળને કટ કરી લેશું. દિવાળી કે સાતમ આઠમ હોય એટલે બધા લોકો મોહનથાળ બનાવતા જ હોય છે, પણ જો તમને નથી ફાવતો તો તમે આ વિડીયો જરૂરથી જોજો. બધી ટિપ્સ અને ટ્રિક્સ આપેલી જ છે, જેથી તમારો મોહનથાળ પણ પહેલી વારમાં એકદમ પરફેક્ટ બને. તો મોહનથાળને 1થી 2 કલાક માટે સેટ થવા માટે રાખી દેશું. પછી તમે તેને આ રીતે સર્વ કરો. મોહનથાળ એકવાર બનાવી લો પછી મહિનો સુધી ખરાબ પણ નથી થતો. તમે એરટાઈટ ડબ્બામાં ભરીને મહિનો સુધી આ મીઠાઈ ખાઈ શકો છો. મોઢામાં મૂકતા ઓગળી જાય તેવો મોહનથાળ બનીને તૈયાર થયેલો છે. વડીલોની તો ખૂબ જ ફેવરેટ મીઠાઈ હોય છે. તો તમે આ તહેવારોની સિઝનમાં આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.